કે હું ધારું ને તો આ ફરિયાદીને આરોપી પણ બનાવી શકું અને વકીલ સાહેબ કે મને હું ધારું ને તો વકીલ સાહેબ તમારી વિરુદ્ધ ગુનો પણ નોંધાઈ શકું. આ બાબતનો પુરાવા પણ મારી પાસે છે, એટલે એસીપી વર્માને જવું હોય તો પુરાવા સંભળાવી દઈએ આપણે. નમસ્કાર મિત્રો, હું Adv Rajnikant Panchani. આજે એ વાત કહેવા આવ્યો છું કે ઘણા ખરા મારા મિત્રો અને સગા સંબંધીઓ હોય છે, એ મને કહેતા હોય છે કે વકીલ સાહેબ, તમે આ પોલીસ અધિકારી અને સરકારી કર્મચારી વિરુદ્ધ કેમ વિડીયો બહુ ઝાઝા બનાવો છો? તો એનો એક અનુભવ મારો થયેલો છે, એનો એક તમને વાત જણાવવા આવ્યો છું કે શું કામ આ બાબતના વિડીયો મારે બનાવીને લોકોને જાગૃત પણ કરવાના હોય છે. હવે વાતચીત કરીએ તો મારી પહેલા હું એક એડવોકેટ છું, તો મારી પહેલા એક ફરજ બને કે હું જે અસીલ સાથે પોલીસ સ્ટેશનમાં જાઉં છું કે સરકારી કર્મચારી પાસે જાઉં છું, કચેરીમાં જાઉં છું, તો મારા અસીલ વતી મારે રજૂઆત કરવાની હોય, એની ફરિયાદ હોય, એ બાબતે જે તે પોલીસ અધિકારી હોય કે સરકારી કર્મચારી હોય એને મારે ફેક્ટ એટલે સાચી હકીકત જણાવવાની હોય. તો જે મારી સાથે જે ખરાબ અને સારા અનુભવ થયા છે એ બંને વિશે થોડી થોડીક માહિતી આપીશ. તો પહેલા હું જણાવું કે મારી સાથે જે ખરાબ અનુભવ થયા છે એ બાબતે તમને હું જણાવું. જ્યારે 2021માં જે મારી સાથે જે વરાછા પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો, જે એસીપી સીકે પટેલ દ્વારા મને ખોટી રીતે માર માર્યો, માર માર્યા પછી પણ ખોટી રીતે મારી વિરુદ્ધ ગુનો નોંધ્યો, એટલે કે એફઆઈઆર નોંધી, એ મારો એક અનુભવ ખૂબ જ કડવો હતો. ત્યારબાદ બીજો અનુભવ 2024માં જે મારા મિત્ર છે ને મારા અસીલ છે, એની સાથે એક અન્ય ચીટિંગ વિશ્વાસઘાત થયો, એટલે એ બાબતે અમે ફરિયાદ લઈને ગયા હતા. એ ફરિયાદ અમે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગયા, તો ત્યાં પણ જે કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ હતા, મને એવું પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે મેં બ્લેક એન્ડ વ્હાઇટ કપડાં પહેર્યા હતા, એટલે મેં કીધું તમે કોણ છો? મેં કીધું હું આનો મિત્ર છું ને એક એડવોકેટ છું. ત્યારે મને એને એવું જ કડવો અનુભવ છે ને એવું મને જણાવ્યું કે વકીલોએ અહીંયા અમારી પોલીસ સ્ટેશનમાં આવવું નહીં. આ એક અનુભવ. આગળનું ડિસ્કસ અલગ અલગ થઈ, એની સાથે બહેસ થઈ, એ બાબતનું જણાવવાની કોઈ જરૂરિયાત નથી. હવે હું એ જ બાબતમાં આજે મારા મિત્ર હતા, એ જ બાબતમાં 2024માં એ જ અરજી બાબતે અમે એસીપી પાસે ગયા. જે એસીપી વર્મા જે ક્ષેત્રપાળ મંદિર જે છે ત્યાં અમે ગયા હતા એની ઓફિસે ફરિયાદ લઈને. તો ત્યાં એણે એટલો ખરાબ અનુભવ, એટલી ધમકીઓ મારી, મારા સાથે જે મારા અસીલ હતા એને એવું કીધું મારા મિત્રને કે હું ધારું ને તો આ ફરિયાદીને આરોપી પણ બનાવી શકું અને વકીલ સાહેબ કે મને હું ધારું ને તો વકીલ સાહેબ તમારી વિરુદ્ધ ગુનો પણ નોંધાઈ શકું. આ બાબતનો પુરાવા પણ મારી પાસે છે, એટલે એસીપી વર્માને જો આવવું હોય તો પુરાવા સંભળાઈ દઈએ આપણે. અને હાલમાં એ કોર્ટમાં પણ મેટર શરૂ છે, ચાલુ છે. હવે એક છેલ્લી વાત, એટલે 4 નંબરની વાત, એમના લેટેસ્ટ છે. આવા બીજા પણ ઘણા અનુભવો થયા છે, પણ આ તો હું થોડોક શોર્ટમાં તમને જણાવું છું કે હમણાં લેટેસ્ટ હમણાં તે 2025માં મારા અસીલ સાથે હું એક ફરિયાદ આપવા ગયા. એની કંઈક 50 કરોડ 50 લાખ રૂપિયા આસપાસની ફરિયાદ હતી. એમાં પીઆઈ એના ચેમ્બરમાં કીધું એવું કે વકીલને હું સાંભળતો નથી, હું ફરિયાદીને સાંભળું છું, વકીલે કોઈ પણ પ્રકારની રજૂઆત મારી સમક્ષ કરવાની નહીં. એટલે કહેવાનો મતલબ એવો છે કે આવા કડવા અનુભવો થયા મારી સાથે. હવે સારા અનુભવની વાતચીત કરીએ.
લેટેસ્ટ 2025માં મોટા વરાછા જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન છે, મોટા વરાછા પોલીસ ચોકી છે, એમાં હું મારે એક અસીલની સાથે ફરિયાદ બાબતમાં કામકાજ માટે ગયો હતો. ત્યાંના જે પીએસઆઈ સાહેબ હતા એ ખૂબ જ સારી અને સરળ રીતે કોઈ પણ વ્યક્તિઓ ત્યાં અંદર આવે, પૂછે, શું કામ છે ભાઈ, શું કામ છે બેન, શું તકલીફમાં છે, લાવો અરજી, વાંચે, એનો રસ્તો બતાવે કે કાર્યવાહી કરે. બીજો જ અનુભવ હું કહું તમને કે 2024માં એક સાયબર ક્રાઇમની મેટર હતી અને હું ગોડાદરા નહીં, હું ગયો તો ગોડાદરા, યસ, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ગયો હતો. ત્યાં પણ સાયબર ક્રાઇમની જે મેટર હતી મારા અસીલ સાથે, ત્યાં હું બેઠો હતો, એ પોલીસ અધિકારીનું કોમ્પ્યુટરમાં કામ કરતા, બીજા જે પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ બેઠા હતા, એની પણ મેં વાત સાંભળી કે લોકો આવે, એની પાસે રજૂઆત કરવા માટે આવે તો શાંતિથી સાંભળે અને એનો નિરાકરણ લાવે. એટલે આવી રીતના મારા સારા અને ખરાબ અનુભવો હતા. એટલે આપણે લોકોને જાગૃત થાય એટલે હું પોલીસ બાબતના કે કાયદાકીય બાબતના વિડીયો બનાવું છું. વિડીયો સારો લાગે તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.